સુરતના અમરોલીમાં માનવતા શર્મસાર કરતી ઘટના સામે આવી છે. વૃદ્ધાને તેમની પુત્રવધુ દ્વારા ભયંકર માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો, જેને લઈને વૃદ્ધાએ મહિલાશ્રમનો આશરો લેવો પડ્યો છે. સુરતના અમરોલીમાં માનવતા શર્મસાર કરતી ઘટના સામે આવી છે. વૃદ્ધાને તેમની પુત્રવધુ દ્વારા ભયંકર માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો. સાસુને માન આપવાના બદલે ગાળો બોલવી અને જમવામાં માત્ર ત્રણ જ રોટલી આપી મેણા મારવા એ પુત્રવધુની ક્રૂરતાની પરાકાષ્ઠા હતી. હદ તો ત્યારે થઈ જ્યારે પોલીસની હાજરીમાં પણ પુત્રવધુ અને પૌત્રીએ વૃદ્ધાનું અપમાન કરવાનું ચાલુ રાખ્યું. પત્નીના પક્ષે રહીને દીકરાએ પણ જનેતાને કહી દીધું કે જાઓ, પાછા આવતા નહીં. આખરે હ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેન સાવલિયા દ્વારા વૃદ્ધાને સદભાવના વૃદ્ધાશ્રમમાં આશરો અપાવ્યો છે. સૌથી કરુણ બાબત તો એ છે કે જમવામાં માત્ર ત્રણ જ રોટલી આપવી અને જો વધુ ભૂખ લાગે તો ત્રણ લોકોનું જમવાનું ખાઈ જાઓ છો તેવા મેણા મારવા એ દર્શાવે છે કે આપણે સંવેદનાહીન સમાજ તરફ જઈ રહ્યા છીએ. પોલીસની હાજરીમાં પણ પુત્રવધુ અને પૌત્રીએ વૃદ્ધા સાથે કરેલું અપમાનજનક વર્તન સાબિત કરતું હતું કે તેમને કાયદા કે મર્યાદાનો કોઈ ડર નથી. જો જાહેર સેવકોની હાજરીમાં આ હાલત હોય તો બંધ દરવાજે એ માજી પર શું વીતતી હશે તેની કલ્પના ધ્રુજારી લાવી દે તેવી છે. પુત્રવધુ તો પરઘરની પુત્રી કહેવાય, પણ જે દીકરાને આ માતાએ નવ માસ કુખમાં રાખ્યો અને આંગળી પકડીને ચાલતા શીખવ્યું, એ દીકરાએ જ્યારે એમ કહ્યું કે જાઓ, પાછા આવતા નહીં, હું જોવા પણ નહીં આવું, ત્યારે એક માનું હૃદય કેટલી વાર ચિરાયું હશે. પત્નીના મોહમાં કે જવાબદારીથી ભાગવાની વૃત્તિમાં પોતાની જ જનિતાને ત્યજી દેનારો પુત્ર ખરેખર કળિયુગી જ કહેવાય. અંતે વૃદ્ધાને આશરો આપવા માટે વૃદ્ધાને સદભાવના વૃદ્ધાશ્રમમાં લેવો પડ્યો છે. વૃદ્ધાશ્રમોની વધતી સંખ્યા એ સમાજની પ્રગતિ નથી, પણ આપણા સંસ્કારોનું પતન છે. શું આપણે એવા સમાજનું નિર્માણ કરી રહ્યા છીએ જ્યાં વડીલો માત્ર એક બોજ બની ગયા છે? વૃદ્ધાવસ્થા એ જીવનનો એવો પડાવ છે જ્યાં વ્યક્તિને માત્ર પ્રેમ અને હૂંફની જરૂર હોય છે. જો આપણે આપણી માતા પિતાને માન ન આપી શકીએ તો આપણી ભક્તિ અને સંપત્તિ બધું જ નકામું છે.